અને વિશ્વ ગુજરાતી ભાષા દિવસની બધાને જ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમારું ધ્યેય વાક્ય છે, હું પોતે વાલી હતો. મારા બાળકને હું ડબલ ડિગ્રી એન્જિનિયર હોવા છતાં પણ ગુજરાતી માધ્યમમાં ભણાવવા માટે બેસાડ્યો અને પહેલા ધોરણમાં જ્યારે એ આવ્યો ત્યારે ગુજરાતી માધ્યમના પ્રવેશ એમણે બંધ કર્યા અને ત્યારે એઝ એ પીટીએ મેમ્બર મેં ફાઇટ આપી કે ભાઈ, શાળામાં પ્રવેશ આવે છે તો બંધ કેમ કરવી છે તમારે શાળાને? ખૂબ મહેનત કરી. શાળાના પ્રચાર માટે અમે બેનર્સ બનાવ્યા, અમે પેરેન્ટ્સ મીટિંગ કરી. 30 અમને એડમિશન લાવવાનું કીધેલું, અમે 43 એડમિશન લઈ આવ્યા. છતાં પણ આપણા જ ગુજરાતીઓ ટ્રસ્ટીઓએ શાળાને ચાલુ ન રાખી, એટલે અમને ચાણક્યની ચોટલી વાગી કે હવે તો જેને જીવવું છે એ શાળાને જીવાડીને રહેશું. અને આ Mumbai Gujarati Sangathanની શરૂઆત. 2 વર્ષ આખા મહારાષ્ટ્ર મુંબઈમાં ફરી ફરીને હકીકત જાણી કે ગુજરાતી માધ્યમની શાળાઓની હકીકત શું છે, કઈ શાળા ક્યાં અટકે છે, એમના પ્રોબ્લેમ શું છે. 2 વર્ષ સુધી ફક્ત ગ્રાસરૂટ લેવલ પર આ હકીકત જાણી અને એના પછી મહારાષ્ટ્રની બધી જ શાળાઓને એક છત્ર નીચે લાવીને એના પછી કોઈ પણ શાળા બંધ ન થાય કે અટકે નહીં એટલા માટે ભગીરથ પ્રયત્ન કરી રહ્યા છે. હવે અમારું ધ્યેય વાક્ય છે કે માતૃભાષાના બીજ જ્યાં નથી ત્યાં વાવવાના. આ સમજજો, બંજર જમીન હોય, ખબર જ નથી કે અહીંયા પણ કાંઈ ઉગી શકે એમ છે, ત્યાં બીજ વાવવાના. અને જ્યાં ઓલરેડી બીજ વવાયેલા છે, એટલે કે આજની તારીખમાં જેટલી પણ માતૃભાષાની શાળાઓ છે એમને ઉત્કૃષ્ટ બનાવવાના. કારણ કે જે માતૃભાષાને ટકાવીને રાખ્યા છે, જેમણે માતૃભાષાની શાળાઓમાં આજે ભણે છે, તો એ લોકોને ક્યાંય પણ પાછળ ન પડે, એમણે પકડી રાખી છે. ગમે તેવી આર્થિક પરિસ્થિતિ હોય પણ એમણે માતૃભાષાને પકડી રાખી છે. તો સૌથી ધનવાન મારા હિસાબે તો એ લોકો જ છે. તો એ લોકો ક્યાંય પણ પાછળ ન પડે એવી ઉત્કૃષ્ટ શાળાઓ બનાવવી એ આપણી સમાજની ફરજ છે કે જેમણે માતૃભાષાને પકડી રાખી છે એમને આવી ઉત્કૃષ્ટ શાળાઓ બનાવીને આપવી. તો આ બે, જ્યાં નથી ત્યાં બીજ વાવવા અને જ્યાં બીજ વાવેલા છે એમને ઉત્કૃષ્ટ બનાવવા. તો આ અવિરત ભગીરથ કાર્ય છે, કારણ કે પરિવર્તન તરત ના આવે. આજથી 15 વર્ષ પહેલા, 20 વર્ષ પહેલા કાંદિવલીમાં સાત સાત ગુજરાતી માધ્યમની શાળા હતી. 2 વર્ષમાં બંધ નથી થઈ. Over a period of 10 to 15 years આ બંધ થઈ છે. તો હવે પાછી એ આપણી મૂળ તરફ જઈએ તો 10થી 15 વર્ષ ભગીરથ પ્રયત્ન કરશું તો એ આવશે ને. એનું ઉદાહરણ આપું છું કે આજે પણ આપણી જે શાળાઓ છે એમાં પ્રાઇમરીમાં ને બાલ મંદિરમાં સારા ઘરના વાલીઓ પોતાની મેળે બાળકને માતૃભાષામાં ભણવા માટે મૂકતા થયા છે. આ સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે કે એમ કીધું ને કે હવે આ નવી પેઢી ક્યારે જશે? પણ આજે પણ 70 શાળાઓ જીવંત છે. એમાંથી 20 શાળાઓ તમને એવી દેખાડું કે જ્યાં બાલમંદિરને પ્રાઇમરીમાં સંખ્યા વધી રહી છે. સવાલ એ છે કે આપણને ખબર નથી, આપણને સાચી માહિતી નથી અને આપણે શું કરવું છે એમના માટે એ આપણને જાણ નથી. હકીકતથી માતૃભાષા શા માટે? આ ભારત અને ભારતીયતા, મને મારી માતૃભાષાનો જ ગર્વ ન હોવો જોઈએ. એકલું ગુજરાત ટકશે તો ભારત નહીં ટકે. આ ભારતને જાળવી રાખવા માટે, ભારતીયતા જાળવી રાખવા માટે દરેકે દરેક રાજ્યની પોતાની આગવી ભાષા, સંસ્કાર, સંસ્કૃતિ ટકેલી રહેશે તો ભારત એક થઈને રહેશે. અને એટલા માટે જ ભારતીયતા જાળવી રાખવા માટે, ભારતીય હોવાનો ગર્વ કરવા માટે દરેકે દરેકે પોતાની માતૃભાષા માટે, પોતાના સંસ્કાર સંસ્કૃતિ માટે કાર્ય કરવું બહુ જરૂરી છે. તો ભારતીય હોવાનો ગર્વ કહી શકશું. શા માટે માતૃભાષામાં? લોજિકલ આન્સર આજની તારીખમાં આજની જનરેશનને આપણે લોજિકલ આન્સર દેવા જોઈએ. હું મારી પેરેન્ટ્સ મિટિંગમાં બધાને જ એમને પ્રશ્ન પૂછવા કરું કે તમારે કેમ માતૃભાષામાં ભણાવવા જોઈએ, એના શું ફાયદા છે? પહેલા તો વર્લ્ડની સૌથી પરફેક્ટ લેંગ્વેજ કઈ? સંસ્કૃત. આજે વર્લ્ડના બધા જ દેશોએ, નાસાએ પણ માની લીધું કે પરફેક્ટ લેંગ્વેજ કઈ છે? સંસ્કૃત. અને ભારતની મોટાભાગની ભાષાઓ સંસ્કૃતમાંથી ઉદ્ભવેલી છે. એટલે આ પરફેક્ટ લેંગ્વેજમાંથી ઉદ્ભવેલી ભાષા પણ પરફેક્ટ છે. આપણે જે બોલીએ છીએ એ જ લખીએ છીએ. અંગ્રેજીની જેમ સ્પેલિંગ અલગ, પ્રોનાઉન્સિએશન અલગ, મતલબ અલગ એવું નથી. સાયકોલોજીનો સ્પેલિંગ અલગ, ફિઝિક્સનો સ્પેલિંગ અલગ એવું નથી. આપણે જે બોલીએ છીએ એ જ લખીએ છીએ. એટલે બાળક કન્ફ્યુઝન વગર ભણે છે. આપણે આપણા વિચારોના, આપણા વર્તનના પાક્કા છીએ. હું MANAS કહું તો અંગ્રેજીમાં ભણતો છોકરો એને શું વાંચશે? મનાસ વાંચશે, માનસ વાંચશે, મનસ વાંચશે. જ્યારે ગુજરાતીમાં ભણનારો આપણે માણસ લખ્યું હશે તો માણસ જ વાંચશે. આપણી પાસે બીજો કોઈ પર્યાય જ નથી સાચું વાંચવા સિવાયનો. આટલી સમૃદ્ધ ભાષા આપણે બાળકને એનાથી અળગો કરી દઈએ છીએ. બાળક નથી કહેતું, વાલીઓનો વાંક છે. પોતાના અધૂરા રહેલા સપનાઓ આપણે એમની પાસે પૂરા કરાવીએ અને પછી બાળકને કહીએ કે તું નબળો છો, પણ અંગ્રેજીમાં કેમ બેસાય? અંગ્રેજીનો વિરોધ નથી. આજે અમે પોતે ગુજરાતી માધ્યમના બાળકોને દર શનિવારે અને વેકેશનમાં 1500 જેટલા બાળકોને અંગ્રેજી, સ્પોકન અંગ્રેજી કરાવીએ છીએ. અંગ્રેજીનો વિરોધ નથી, જરૂરિયાત પ્રમાણે અંગ્રેજી શીખવું જોઈએ, પણ કેટલું? તમારે ઇતિહાસ કેમ અંગ્રેજીમાં શીખવું છે જે તમારે વાર્તાની જેમ શીખાલે? લોજિકલ સબ્જેક્ટ મેથ્સ અને સાયન્સ કેમ અંગ્રેજીમાં શીખવા છે? ગણિત જ્યારે આપણે બોલતા હતા ઘડિયા, રિધમમાં બોલતા હતા, ગાઈને ઘડિયા બોલતા હતા એટલે યાદ રહેતા હતા. આજે અંગ્રેજી માધ્યમના બાળકોને કોઈને ઘડિયા યાદ નથી, કારણ કે રિધમ જ નથી. સમજ્યા? તો આ દરેકે દરેક વસ્તુમાં લોજિક છે. કદાચ આપણી પાસે એટલો બધો સમય નથી તો હું કહી દઉં કે લોજિકલ છે સંસ્કારોથી. હવે વિચાર કરો, ગુજરાતી માધ્યમની પાઠ્યપુસ્તક તમારા બાળકની ઉંમર પ્રમાણે સંસ્કારો આપે છે. સંસ્કારો એની ઉંમર પ્રમાણે જ્યારે વણાઈને મળે ત્યારે ઉપરથી સંસ્કાર દેવા ન પડે અને ઉપરથી દીધેલા સંસ્કાર ટકે નહીં. જે વસ્તુ તમારી ઉંમર પ્રમાણે વણાઈને તમને મળે એ મર્યા પર્યંત તમારી સાથે રહે. બે ચાર એક્ઝામ્પલ આપું. નાના હોય ત્યારે આપણે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, સંબંધ શું છે ખબર પડે. પ્રભાતિયા ગાઈએ ને, જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા તુજ વિના ધેનમાં. અંગ્રેજીમાં પ્રભાતિયા નથી, અંગ્રેજીમાં નરસિંહ મહેતા નથી. તો કૃષ્ણ શું છે, એની સાથેની પ્રીતિ શું છે, ભક્તિ પ્રેમ શું છે, એ નાનપણથી બાળકને ખબર પડે કે રસ્તામાં જતો હોય ને પોતાની મેળે પગે લાગે મંદિર જુએ તો. એનાથી થોડોક મોટો થાય તો કલાપીનો કેકારો. આજે કલાપીની જ્યારે કેકારો સાંભળ્યો હોય, રે પંખીડા સુખથી ચણજો, ગીતવા કાંઈ ગાજો, શાને આવા મુજથી ડરીને મોલ છોડી ઉડો છો. તો આ જીવદયા નો ભાવ ક્યાંથી આવ્યો? કલાપીને વાંચ્યા ત્યારે આવ્યો. સેમ એનાથી આગળ જઈએ આપણે, હિમાલયનો પ્રવાસ આપણે કીધું ને, પ્રકૃતિ સાથે પણ તાદાત્મ્યતા સાધી શકીએ છીએ આપણે. કે જ્યારે હિમાલયનો પ્રવાસ આપણું બાળક ભણે ત્યારે એણે મોબાઈલ ગેમ રમવાની જરૂર નથી. બેઠો બેઠો પક્ષીઓનો અવાજ સાંભળીને, ઝાડવાને, છોડવાને, ડુંગરોને, નદીને, નાળાને જોઈને આનંદ પામી શકે. આ હિમાલયનો પ્રવાસ ભણ્યો હોય, શીખો હોય તો થાય. એનાથી જ આગળ જઈએ, આપણા લોકગીતોને લોક સાહિત્યનો વારસો કેટલો જબરજસ્ત છે કે જે આપણે ભૂલી શકાય એમ નથી. ક્યાંય લખાયેલું નથી, ક્યાંય છપાયેલું નથી, પણ આપણા વડવાઓ તરફથી મળેલો વારસો આપણે નવી પેઢી સુધી એ પહોંચાડીએ. એટલે મોટાને માન આપવું જોઈએ, પણ આપણે જે બોલવું એ બોલી શકીએ. વહુને મેળામાં જવું છે પણ સસરાને સાસુ બધા ના પાડે તો વહુ શું કરે? ગરબો ગાય, રેડિયાનો રેડો રણછોડરાયનો મેળો, મારે જાઉં મેળે, સસરા કહે વહુ નથી જાઉં મેળે. એટલે સસરાને કહે છે, છાના માના રહ્યો ને મંદિરે ચાલ્યા જાઓ ને, જરૂર જાઉં મેળે. સસરાને મંદિરે મોકલે, સાસુને રસોડામાં મોકલે, દેરને કોલેજમાં મોકલે, છેલ્લે પરણ્યો કહે, પરણ્યો કહે લાડી નથી જાઉં મેળે, છાના માના રહ્યો ને છોકરાઓને તેડી લ્યો ને, મારે જાઉં મેળે. આ આપણી ધરોહર છે કે કોઈનું પણ અપમાન કર્યા વગર આપણી વાત જે કેવી હોય કહી શકે. આ ગરબા, આ લોકગીતો એ આપણી ધરોહર છે.
ઝવેરચંદ મેઘાણીને હમણાં ભાઈએ કીધું ને, 14 વર્ષની ચારણ કન્યા, ચુંદડીવાળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, ડાંગ ઉઠાવે ચારણ કન્યા. આજે આપણા ગુજરાતી માધ્યમના દરેકે દરેક બાળકને આ સુરવીરતા ઝવેરચંદ મેઘાણીની કવિતા દ્વારા મળે છે. એવી જ રીતના નર્મદનું સૌ ચાલો જીતવા જંગ બ્યુગલો વાગે, જ્યારે દેશપ્રેમની વાત આવે ને રૂંવાડા ઊભા થઈ જાય તો એ માતૃભાષાનો વિદ્યાર્થી. આ રૂવાડા ઊભા કરવા માટે ભક્તિ ગીતો કે દેશપ્રેમના ગીતો લગાડવા ન પડે. તો આ સંસ્કાર અને સંસ્કૃતિ નાનપણથી જ બાળકમાં એની ઉંમર પ્રમાણે અભ્યાસક્રમમાં વણાયેલા છે, એટલે માતૃભાષામાં ભણાવવાનું છે. અંગ્રેજી તો એક ભાષા તરીકે શીખવી જ જોઈએ અને એ શીખાઈ જાય, કારણ કે કયા બાળકને તમે મોબાઈલમાં ફોરવર્ડ, બેકવર્ડ, બધા બધા સ્ક્રીન બધું ચેન્જ કરતા શીખવાડો છો? અંગ્રેજીમાં જ છે ને, પોતાની મેળે શીખી ગયો ને, એટલે ઘણી બધી વસ્તુ ખૂબ આસાનીથી શીખી જાય. ઘણા બધા એમ માને કે આપણે ગુજરાતી ફક્ત લખતા વાંચતા આવડે એટલે બસ, ઝવેરચંદ મળવાના, નરસિંહ મીરા મળવાના, કલાપી મળવાના, લખતા અને વાંચતા આવડે એટલે હું એમ માનું કે અંગૂઠો મારતી ડોશીમાં બેંકમાં જઈને પોતાનું પેન્શન લે અને ફક્ત ગંગામાં લખતા થાય તો એને આપણે એમ કહેશું કે ગુજરાતી શીખી લીધું, માતૃભાષા શીખી લીધી? હું નથી માનતો. બીજી એક વસ્તુ કહે છે કે વટલાઈ ગયા. આપણે વટલાવ પ્રવૃત્તિ માટે બહુ જ આક્રોશિત છીએ. એ વટલાવ પ્રવૃત્તિ ફક્ત ધર્મ માટે કેમ? ધર્મથી વટલાઈએ તો પૂજા પદ્ધતિનો બદલાવ થાય. જ્યારે તમે ભાષાથી વટલાઓ ત્યારે તો વાણી જાય, એટલે તમને ગુજરાતી એ નથી આવડતું, અંગ્રેજી એ નથી આવડતું, તમે કાંઈ બોલી જ ન શકો, ન ઘરના ન ઘાટના, બરોબર? વાણી જાય, વર્તન જાય. વર્તન કેમ જાય? કારણ કે અંગ્રેજીમાં અંકલ ને આંટી છે, આપણે તો દાદા દાદી, મામા મામી, કાકા કાકી, ફોઈ ફુવા, માસી બધું છે. આપણને કયા સંબંધ સાથે કઈ રીતે રહેવું, કેવું વર્તન કરવું એ આપણને એમના સંબંધો દ્વારા ખબર પડે છે. એટલા માટે આપણી વાણી, વર્તન જો અંગ્રેજીમાં હોય તો વટલાય. પછી વ્યવહાર, કયા સમયમાં કયા સંજોગોમાં, હું બધી સ્કૂલોમાં જાઉં છું, અંગ્રેજી માધ્યમમાં પણ જાઉં છું અને ગુજરાતી માધ્યમમાં પણ જાઉં છું, પણ કેવા સમયમાં ને કેવા સંજોગોમાં કેવું વર્તન કરવું, કેવી રીતે વ્યવહાર કરવો એ શીખવા મળે. સૂચકો સૌથી મોટી ધરોહર આપણી માતૃભાષાની શાળાઓનો કે બાળકમાં સૂચકો આપે. સમય પ્રમાણે જે પ્રમાણે વર્તવું હોય એ વર્તન કરતા શીખવાડીને સૂચકો કહેવાય. તો વાણી, વર્તન, વ્યવહાર, સંસ્કાર, અમે કીધું ને, ભક્તિથી લઈને દેશપ્રેમ સુધીના સંસ્કાર સંસ્કાર નાખવાના સીએના કે નીટના કે સીઈટીના જેવા કોઈ ક્લાસ હોય કે સંસ્કાર નાખો ઉપરથી? તમારા અભ્યાસક્રમમાં વણાઈને તમારા બાળકને મળે ને એ સંસ્કાર. તો સંસ્કાર અને સંસ્કૃતિ આપણી ધરોહરની સાથે, સનાતન સંસ્કૃતિની સાથે જ્યારે બાળક મોટું થાય ને ત્યારે એને કહેવાય કે વાણી, વર્તન, વ્યવહાર, સંસ્કાર અને સંસ્કૃતિથી સાથે ભારતીય બનીને બાળક મોટું થયું. માટે માતૃભાષામાં ભણાવવો જોઈએ. અંગ્રેજીનો વિરોધ જરાય જ નથી, પણ આપણે માની લીધું છે કે અંગ્રેજીમાં ભણાવશું તો સારા કહેવાશું. આ અવિરત પ્રયત્ન છે. એક દિવસ વિશ્વ ગુજરાતી ભાષા દિવસ મનાવવાથી નહીં થાય. આપણા ઘરમાં કોઈને કેન્સર થયું હોય અને ડોક્ટર એમ કે થર્ડ સ્ટેજનું કેન્સર છે, તો ડોક્ટર એમ કે તમારે 12 કેમોની સિરીઝ લેવી પડશે, તો આપણે એક કેમો લઈને નથી બેસી જતા, બારે બાર કેમો પૂરા કરીએ છીએ. એમ અત્યારના જે માતૃભાષાની હાલત છે એના માટે બધાએ જ મળીને અવિરતપણે જનજાગૃતિ, સાચી માહિતી. કોને ખબર છે કે આજે 70 જેટલી શાળાઓ આજે પણ જીવંત છે અને એવી હાઈફાઈ સ્કૂલો છે કે જે ઇન્ટરનેશનલ સીબીએસઈ, આઈજી બોર્ડને પણ ટક્કર મારે એવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથેની સ્કૂલો આજે પણ જીવંત છે? કેટલાને ખબર છે? આપણે જાણ્યું જ નથી, આપણે જાણવું પણ નથી. અને આ આપણી સૌથી મોટામાં મોટી ભૂલ છે કે મારે શું, આ મારે શુંમાંથી બહાર નીકળવું પડશે. જ્યારે માતૃભાષાની વાત આવે, દેશની વાત આવે, સંસ્કાર અને સંસ્કૃતિની વાત આવે, ત્યારે આપણી માતૃભાષા આપણી જવાબદારી. દરેકે દરેક ભારતીયની પોતાની માતૃભાષા જાળવી રાખવાની જવાબદારી છે. એટલે અમારું સ્લોગન છે, આપણી માતૃભાષા આપણી જવાબદારી. દરેકે દરેકે પોતાના ગોવર્ધન ઉચકવામાં ટચલી આંગળીએ સપોર્ટ દેવાની જરૂર છે. અત્યારની જે માતૃભાષાની શાળાઓની જે પરિસ્થિતિ છે, એ પરિસ્થિતિને આપણે કઈ રીતે વધારે સારી બનાવી શકીએ, જેમણે માતૃભાષા ટકાવી રાખી છે એમને કઈ રીતે આપણે મદદરૂપ થઈને આજના સમયમાં દેખો વહેણથી વિરુદ્ધ જઈને જેમણે માતૃભાષા પકડી રાખી છે એમને સંભાળવાની જવાબદારી આપણી છે. અને મુંબઈ ગુજરાતી માને છે કે જેણે જેણે માતૃભાષામાં ભણે છે એમને ક્યાંય અટકવા નહીં દઈએ, એ શાળાઓને ક્યાંય અટકવા નહીં દઈએ. અને એક જ ધ્યેય સાથે Mumbai Gujarati Sangathan ચાલી રહ્યું છે. બાલ મંદિર નથી. આજે કાંદિવલી ઈસ્ટમાં કોઈને પોતાના બાળકને ગુજરાતીમાં ભણાવવું હોય તો ત્યાંથી ઈસ્ટમાંથી કાંદિવલીની એસવીપી સ્કૂલ સુધી શું કામ મોકલે? તો અમારો એક બહુ મોટો પ્રોજેક્ટ છે કે નાના નાના એરિયામાં બાલ મંદિરો ગુજરાતીના ચાલુ કરવા, કે લાંબે સુધી પોતાના નાના બાળકને ન મૂકે અને વટલાઈ ન જાય. ટ્રી, ગ્રીન ટ્રી ને ટ્રી હાઉસ ને કેટલું બધું ચાલતું હોય છે, એમાં વટલાઈ ન જાય એટલા માટે જો આપણે એરિયામાં એમને નાના નાના બાલ મંદિરો આપીએ તો એ બાળક મોટું થઈને પહેલા ધોરણમાં આપણી માતૃભાષાની શાળાઓ સુધી પહોંચી શકે. ઘણી બધી એક્ટિવિટીઝ છે, એને સપોર્ટિવ એક્ટિવિટીઝ કહું છું.
સૌથી મોટું કામ તો માનસિક પરિવર્તન. ગુજરાતીમાં બોલીએ ને નાકના ટેરવા ચડે, તો જેના નાકના ટેરવા ચડે ને એણે શરમ ભોગવવાની, જે બોલે એણે શરમાવાનું ન હોય. અને આ યુવા પેઢી, અહીંયા પાર્થ લખાણી મારો બેઠો છે, મારી 70એ 70 સ્કૂલના દરેકે દરેક વિદ્યાર્થીઓ સાથે અમે રેગ્યુલર ટચમાં હોઈએ છીએ અને દર વર્ષે 70એ 70 સ્કૂલના એસએસસીના ટોપર્સને અમે સરસ્વતી સન્માન સમારોહ કરીએ છીએ અને પછી એમાંના ઘણા બધા વિદ્યાર્થીઓ યુવા યોદ્ધા તરીકે અમારી સાથે જોડાય છે. જ્યારે આ યુવાનોના મોઢેથી, જેમ આ બોયલો દીકરો આપણો માન્ય, અને આપણે આટલો આનંદ થયો. હું તમને એમ કહું કે અમારા પ્રોગ્રામમાં બધા યુવાનો જ હોય, અમારા પ્રોગ્રામમાં બધા યુવાનો જ હોય. અને જ્યારે આ યુવાનોના મોઢેથી માતૃભાષા માટેનો ગર્વ, માતૃભાષા માટેની ભવિષ્યની ચિંતા નીકળે, ત્યારે જરાય ડરવાની જરૂર નથી કે આપણી માતૃભાષા ક્યાંય અટકી જવાની છે, કારણ કે મને ખબર છે કે શું પરિવર્તન આવી રહ્યું છે. અહીંયા તો ઘણા પાંચમા સાતમામાં અંગ્રેજી મીડિયમમાં અહીંયા સુધી અટકેલા હોય, ન બહાર નીકળે. પરિસ્થિતિ બધી જ ખબર છે, પણ આપણે સ્વીકારવું નથી, આપણે હિંમત નથી કરવી કે હું મારા બાળકને અંગ્રેજી માધ્યમમાંથી ઉઠાડીને ગુજરાતી માધ્યમમાં ભણાવું. આ હિંમત જ જરૂર છે. અને ગુજરાતીઓ આ હિંમત જે દિવસે કરશે, પહેલાની જેમ એક એક સ્ટાન્ડર્ડમાં 8 8 9 9 ડિવિઝન હતા, એ પાછા ફરીથી ચાલશે અને મારા જીવતા જીવત જ ઈ થશે. હું પાક્કી બાંયધારી આપું છું. તમારા બધાનો જ સહકાર જોઈએ આના માટે. તમને બધાને જ 31 તારીખે આવતા શનિવારે આ મહોત્સવ, માતૃભાષાનો મહોત્સવ જોવો હોય તો એસપીઆર જૈન કન્યા શાળાના ઓડિટોરિયમમાં અમે આખા મહારાષ્ટ્રની ગુજરાતી માધ્યમની શાળાઓને સત્કારવા, એમના વિદ્યાર્થીઓને ઇનામ આપવા, હસતા રમતા કોમેડી ગુજરાતી નાટક દ્વારા માતૃભાષાનું મહત્વ સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આપ બધાને જ આમંત્રણ છે કે આપ સાથે જોડાઓ અને આપણે આપણી માતૃભાષા માટે અવિરતપણે કાર્ય કરીએ.
ઘાટકોપર, ઘાટકોપરમાં છે.
હા.